તેલંગાણાના નગરકુરનૂલમાં એસ એલ બી સી ટનલ ધરાશાયી મામલે રોબોટિક ટીમો બચાવ કાર્યમાં જોડાઈ. નગરકુર્નૂલુ જિલ્લામાં આવેલ એસએલબીસી ટનલમાં બાવીસ ફેબ્રુઆરીએ થયેલ ધરાશાયીના કારણે સાત કામદારો ફસાઈ ગયા હતા. આ દુર્ઘટના બાદ બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી હતી, જેમાં રોબોટિક ટીમોની મદદ લેવામાં આવી રહી છે. આ ટીમો ટનલની અંદર જઈને ફસાયેલ કામદારોને બચાવવા માટે સતત પ્રયત્ન કરી રહી છે. રોબોટિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બચાવ કાર્યકર્તાઓ ટનલની સ્થિતિનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને ફસાયેલા કામદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. ટનલના સંકુચિત અને જોખમી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રોબોટિક ઉપકરણો બચાવ કાર્યમાં મહત્વપૂર્ણ સાબિત થઈ રહ્યા છે. આ ટેકનોલોજી બચાવ કાર્યકર્તાઓને જોખમમાંથી બચાવે છે અને કાર્યને વધુ સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવે છે. ફસાયેલા કામદારોના પરિવારજનો અને સ્થાનિક લોકો બચાવ કામગીરી અંગે ચિંતિત છે અને તેમની સુરક્ષા માટે પ્રાર્થના કરી રહ્યા છે. સ્થાનિક પ્રશાસન અને સરકાર સતત સ્થિતિ પર નજર રાખી રહી છે અને બચાવ કાર્યને ઝડપી બનાવવા માટે જરૂરી પગલાં લઈ રહી છે. આ દુર્ઘટનાએ સુરક્ષા નિયમોનું પાલન અને ટનલ નિર્માણ કાર્યમાં તકેદારી રાખવાની મહત્વતા પર પ્રકાશ પાડ્યો છે. આ ઘટનાએ સૂચવે છે કે ભવિષ્યમાં આવા પ્રોજેક્ટ્સમાં કાર્યરત કામદારોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વધુ સાવધાની અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ આવશ્યક છે. સુરક્ષા પ્રોટોકોલનું કડક પાલન અને સમયાંતરે નિરીક્ષણ દ્વારા આવી દુર્ઘટનાઓને ટાળી શકાય છે. આ સાથે રોબોટિક ટેકનોલોજી અને આધુનિક સાધનોનો ઉપયોગ બચાવ કામગીરીમાં નવી દિશા સર્જાવે છે, જે ભવિષ્યમાં વધુ કાર્યક્ષમ અને સુરક્ષિત બની શકે છે.